મિત્રો, આ ઉદાહરણ જોઈએ એ પહેલા એક વાત કરું કે અગાઉના જમાનામાં શું થતું કે ત્યારે રૂપિયા પૈસા એવું કંઈ ચલણ ખાસ હતું નહીં, તો ધનવાન કોણ કહેવાતું? તો એ સમયની અંદર વ્રીહી, વ્રીહી એટલે ડાંગર, જેમની પાસે વધુ ડાંગર હોય ને એ ધનવાન કહેવાય. તો એક સમાસ એવો છે કે બહુવ્રીહિ, અને સમાસનું નામ પણ એ જ છે, બહુવ્રીહિ. તો આ સમાસની વિશેષતા શું છે? તો અહીં અન્ય પદ પ્રધાન થશે. જેમ કે જેની પાસે વ્રીહી એટલે કે ડાંગર, બહુ એટલે કે વધુ છે તે. જેમ કે જેમનો પંથ પાણી જેવો છે તે. અંબર એટલે વસ્ત્ર અને પિત્ત એટલે પીળું. જેણે વસ્ત્ર પીળું ધારણ કરેલ છે તે, એટલે કે કૃષ્ણ ભગવાન. જેનો રાગ એક છે તે, એટલે કે અહીં અન્ય પદ પ્રધાન સમાસ થશે. અને જેમ બહુવ્રીહિ સમાસની વિશેષતા એ છે કે જેમાં તમે આ રીતે વિગ્રહ પણ કરી શકશો. Is it okay?